નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલ પર. દર્શક મિત્રો, આજે આપને આ વિડીયોમાં જાણીશું વિનાયક ચતુર્થી બે હજાર ચોવીસ વ્રત વિધિ, પૂજા અને કથા. અષાઢ મહિનામાં આવતી વિનાયક ચતુર્થીનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે. દર મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી વિનાયક ચતુર્થી તરીકે ઓળખાય છે. વિનાયક ચતુર્થી વ્રત દરમિયાન કથા સાંભળવાનું અને વાંચવાનું વિશેષ મહત્વ છે. જો તમે ચતુર્થી તિથિનું વ્રત નથી કરતા તો માત્ર કથા સાંભળવાથી જીવનની તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને જીવનમાં ખુશીઓ બની રહે છે. પંચાંગ અનુસાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ નવ જુલાઈ મંગળવારના રોજ સવારે છ વાગીને આઠ મિનિટથી શરૂ થઈ જાય છે અને દસ જુલાઈ બુધવારે સવારે સાત વાગીને એકાવન મિનિટ સુધી રહેશે. આવી સ્થિતિમાં પૂજાના શુભ મુહૂર્તના આધારે વિનાયક ચતુર્થી વ્રત નવમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ માનવામાં આવ્યું છે. જે લોકો વિનાયક ચતુર્થીનું વ્રત નવ જુલાઈએ રાખશે તેઓ દિવસના અગિયાર વાગીને ત્રણ મિનિટથી ભગવાન ગણેશની પૂજા શરૂ કરી શકશે. વિનાયક ચતુર્થીનો પૂજાનો શુભ સમય સવારે અગિયાર વાગ્યાથી એક વાગ્યાને પચાસ મિનિટ સુધીનો રહેશે. એવું માનવામાં આવે છે કે વિનાયક ચતુર્થી પર વક્રતુંડા ગણેશની પૂજા સંપૂર્ણ ભક્તિ સાથે કરવામાં આવે છે. ગણેશના તમામ સ્વરૂપોમાં વક્રતુંડા ગણેશજી ઝડપથી આશીર્વાદ આપે છે અને ભક્તો તેમના આશીર્વાદ પણ લે છે. આ દિવસે ભગવાન ગણેશને કમલગટ્ટાનો હલવો અર્પણ કરવો જોઈએ અને તેનું સેવન કરવું જોઈએ. વ્રત દરમિયાન આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. તેનાથી લોકોની દરેક મનોકામના જલ્દી પૂર્ણ થાય છે. આવો જાણીએ મંત્ર વિશે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. વિનાયક ચતુર્થીની વ્રત કથા જાણીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં હજી સુધી ધર્મ ગ્રંથ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દો. કમેન્ટમાં ઓમ શ્રી ગણેશાય નમઃ જરૂર લખો. વિનાયક ચતુર્થીની વ્રતની પૌરાણિક કથા અનુસાર એકવાર ભગવાન શિવ અને માતા પાર્વતી નર્મદા નદીના કિનારે બેઠા હતા. માતા પાર્વતીએ ભગવાન શિવને ચોપર વગાડવા કહ્યું. આ રમતમાં જીત અથવા હાર નક્કી માટે ભગવાન શિવે કેટલાક ભગવાન શિવે એક પૂતળું બનાવ્યું અને તેને પવિત્ર કર્યું. ભગવાન શિવે તે પૂતળાને કહ્યું, પુત્ર, અમારે ચોપર વગાડવું છે, માટે જ તું અમને કહે અમારામાંથી કોણ હાર્યું અને કોણ જીત્યું. ત્યાર પછી ભગવાન શિવ અને માતા પાર્વતી વચ્ચે ખેલ શરૂ થાય છે. આ રમત ત્રણ વખત રમાઈ હતી અને ત્રણેય વખત દેવી પાર્વતી જીત્યા હતા. જ્યારે રમત પૂરી થઈ ત્યારે છોકરાને જીતવા કે હારની નક્કી કરવામાં આવ્યું તો તેણે માતા પાર્વતીને બદલે મહાદેવને વિજેતા જાહેર કર્યા. આ સાંભળી માતા પાર્વતી ક્રોધિત થઈ ગયા અને બાળકને લંગડા થઈ કાદવમાં પડેલા રહેવાનો શ્રાપ આપ્યો. બાળકે માતા પાર્વતીની માફી માંગી અને કહ્યું કે માતા, આ મારી અજ્ઞાનતાને કારણે થયું છે. જ્યારે બાળકે માફી માંગી ત્યારે માતાનું હૃદય દ્રવી ઉઠ્યું અને તેમણે કહ્યું, નાગકન્યાઓ અહીં ગણેશની પૂજા કરવા આવશે, તેમની સલાહ મુજબ ગણેશ ઉપવાસ કરજે. આમ કરવાથી તારી મુશ્કેલીઓ દૂર થઈ જશે. આમ કહી માતા પાર્વતી ચાલ્યા ગયા. એક વર્ષ પછી છોકરીઓ ત્યાં સાપ છોકરીઓ પાસેથી ભગવાન ગણેશના વ્રતની પદ્ધતિ શીખ્યા. પછી છોકરીઓ ભગવાન ગણેશના ઉપવાસ એકવીસ દિવસ સુધી કર્યા. પરિણામે ગણેશજી પ્રસન્ન થયા. તે બાળકને ઈચ્છિત પરિણામ પૂછવા કહ્યું. બાળકે કહ્યું, હે વિનાયક, મને એટલી શક્તિ આપો હું પગે ચાલીને કૈલાશ પર્વત પર પહોંચી શકું. ભગવાન ગણેશે બાળકને વરદાન આપ્યું. આ પછી બાળક કૈલાશ પર્વત પર પહોંચ્યો અને ભગવાન શિવને તેમની વાર્તા સંભળાવી. માતા પાર્વતી ચોપરના દિવસથી શિવજી પર નારાજ થઈ ગયા હતા. દેવીને પ્રસન્ન કરવા માટે ભગવાન શિવે પણ બાળકની સૂચના મુજબ ભગવાન ગણેશ માટે એકવીસ દિવસ ઉપવાસ કર્યા. આ વ્રતની અસરથી માતા પાર્વતીનો ક્રોધ દૂર થઈ ગયો અને સ્વયં ભગવાન શિવને મળવા આવ્યા. ત્યારે ભગવાન શંકર માતા પાર્વતીને આ વ્રત વિશે જણાવ્યું. આ સાંભળી માતા પાર્વતીના મનમાં પુત્ર કાર્તિકેયને મળવાની ઈચ્છા જાગી. ત્યારબાદ માતા પાર્વતીએ પણ શ્રી ગણેશ માટે એકવીસ દિવસ સુધી ઉપવાસ વ્રત કર્યા. વ્રતના એકવીસમા દિવસે કાર્તિકેય પોતે માતા પાર્વતીને મળવા આવ્યા. ત્યારથી આ વ્રત દરેક મનોકામના પૂર્ણ કરનાર માનવામાં આવે છે, જે ભગવાનનું પણ ઈચ્છા પૂરી કરી શકે. તમારી દરેક મનોકામના પૂર્ણ કરવા માટે બુધવારે કરો આ સાત સરળ ઉપાય. હિન્દુ ધર્મમાં દરેક દિવસને કોઈને કોઈ દેવી અથવા દેવતાઓને સમર્પિત માનવામાં આવે છે. જેમ ભગવાન શિવ માટે સોમવાર માનવામાં આવે છે, હનુમાનજી માટે મંગળવાર માનવામાં આવે છે, તેવી જ રીતે ભગવાન ગણેશ માટે બુધવાર છે. કહેવાય છે કે બુધવારે ભગવાન ગણેશની પૂજા કરવાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે.
ચાલો જાણીએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન ગણેશને પ્રથમ ભગવાન માનવામાં આવે છે. એટલે કે કોઈપણ શુભ કાર્ય હોય કે શુભ કાર્ય સામાન્ય દૈનિક પૂજા હોય, દરેક પ્રકારની પૂજામાં ભગવાન ગણેશની પૂજા સૌથી પહેલાં કરવામાં આવે છે. તે પછી માત્ર અન્ય દેવોની પૂજા કરવામાં આવે છે. બુધવારને ભગવાન ગણેશનો દિવસ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે બુધવારે વિધિ વિધાનથી ભગવાન ગણેશની પૂજા કરવાથી તમામ પરેશાનીઓથી મુક્તિ મળે છે અને તમામ મનોકામનાઓ પણ પૂરી થાય છે. તેમજ જો કોઈ શુભ કાર્યમાં કોઈ અડચણ આવે, વિઘ્ન આવે તો ગણેશજીની કૃપાથી દૂર થાય છે. આવો જાણીએ બુધવારના દિવસે ભગવાન ગણેશની પૂજા કરવાથી મનોકામનાઓની પૂર્તિ થાય છે. કાર્યમાં અવરોધ અને સમસ્યાઓ દૂર કરવાનો એક સરળ ઉપાય. જો તમે જીવનમાં અનેક પ્રકારની અડચણોનો સામનો કરી રહ્યા છો અથવા સમસ્યાઓ તમારા સાથ છોડી નથી રહી, તો તેનાથી છુટકારો મેળવવા માટે દર બુધવારે ગાયને લીલું તાજું ઘાસ ખવડાવો. તેનાથી જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થશે અને ઘરમાં સુખ શાંતિ રહેશે. બુધ નબળો હોય તો કરો આ ઉપાય. ધાર્મિક માન્યતાઓ અનુસાર બુધવારે લીલા રંગના કપડાં પહેરવા શુભ માનવામાં આવે છે. જો તમારી કુંડળીમાં બુધ ગ્રહ નબળો હોય તો હંમેશા લીલો રૂમાલ પોતાની સાથે રાખો અને બુધવારે લીલા મગની દાળ અને લીલા કપડાં કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરો. તેનાથી તમારી કુંડળીમાં બુધ ગ્રહ મજબૂત થશે. મનોકામના પૂર્ણ કરવા માટે ધાર્મિક માન્યતાઓ અનુસાર જો તમારા મનમાં કોઈ ઈચ્છા હોય તો તેને પૂર્ણ કરવા માટે દર બુધવારે ભગવાન ગણેશના મંદિરમાં જાઓ અને તેમની ઈચ્છા અનુસાર વારંવાર વિનંતી કરો. જ્યાં સુધી તમારી ઈચ્છા પૂર્ણ ના થાય ત્યાં સુધી પ્રાર્થના કરતા રહો. ઘરમાં સુખ શાંતિ માટેનો સરળ ઉપાય. ભગવાન ગણેશને દુર્વા ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. તેથી દર બુધવારે ભગવાન ગણેશને એકવીસ દુર્વા અર્પણ કરવી ખૂબ જ શુભ છે. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. માનસિક સ્વસ્થ. જો તમે પરેશાન હોય મનની શાંતિ માટે તો બુધવારે ભગવાન ગણેશને શમીના પાન ચડાવો. આમ કરવાથી તમારી માનસિક પરેશાનીઓ દૂર થવા લાગે છે. કાર્યમાં સફળતા માટે બુધવારે ભગવાન ગણેશની પૂજા દરમિયાન ગણેશને સિંદૂરનું તિલક લગાવો. ત્યારબાદ પોતાને પણ તિલક કરો અને પરિવારના સભ્યોને પણ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દરેક કાર્ય પૂર્ણ થાય છે. પ્રસાદમાં મોદક. ભગવાન ગણેશને મોદક ખૂબ જ પ્રિય છે. તેથી તેમની પૂજામાં ખાસ કરીને બુધવારે ભગવાન ગણેશને પ્રસાદમાં મોદક ચડાવો. તેનાથી ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે અને તમારી દરેક મનોકામનાઓની પૂર્તિ કરે છે.
દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો. ફરી એકવાર નવા વિડીયોમાં આવી ધાર્મિક માહિતી લઈને મળીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર.